અગાઉના વિડીયોમાં અમે તમને ઓનબોર્ડિંગ પ્રક્રિયા દરમિયાન મોટાભાગના સેલર્સની સાત પ્રાથમિક ચિંતાઓ વિશે જણાવ્યું હતું. અમે તમને એ પણ બતાવ્યું હતું કે કેવી રીતે Seller Network Participant આ ચિંતાઓનું નિરાકરણ લાવી શકે છે. તો હવે જો તમે તમારા સેલર્સને ઓનબોર્ડ થવા માટે સહમત કર્યા હોય અને તેમની મહત્વની ચિંતાઓનો જવાબ આપ્યો હોય, તો sellers પાસેથી મહત્વપૂર્ણ વિગતો એકત્રિત કરવાનો આ સમય છે, જેથી તમે ઓનબોર્ડિંગ પ્રક્રિયામાં કોઈપણ ઓપરેશનલ પડકારો અથવા વિલંબનો સામનો ન કરો. યોગ્ય પ્રશ્નો પૂછવાથી તમને આમ કરવામાં મદદ મળે છે. અહીં કેટલાક પ્રશ્નો છે જે તમને તમારા sellers પાસે જોઈતી બધી માહિતી આપી શકે છે. ચાલો કેટલીક મૂળભૂત માહિતીથી શરૂઆત કરીએ. સેલરનું નામ શું છે? તેમના તેણીના વ્યવસાયનું નામ અને તેમના તેણીના પાન કાર્ડની વિગતો. આગળ, સેલરનો જીએસટી આઈએન શું છે? આપણે અન્ય ફરજિયાત માહિતીની વિગતો પર આગળ વધીએ તે પહેલા ચાલો સૌપ્રથમ તમને જીએસટીના લાભો વિશે જણાવીએ. વ્યાપક રીતે કહીએ તો જીએસટી સેલરને તેના વ્યવસાયને ઓપ્ટિમાઇઝ બનાવવામાં મદદ કરે છે. કેવી રીતે? તે કાયદેસરતા પ્રદાન કરે છે. જીએસટીની નોંધણી અનૌપચારિક કામદારો અથવા અસંગઠિત ક્ષેત્રમાં વ્યવસાયોને કાનૂની માન્યતા અને કાયદેસરતા આપે છે. આ ગ્રાહકો અને સપ્લાયરો સાથે વિશ્વાસ વધારવામાં મદદ કરી શકે છે અને બેંકો પાસેથી પણ લોન અથવા ક્રેડિટ મેળવવાનું પણ સરળ બનાવે છે. તેનાથી સ્પર્ધાત્મકતા વધે છે, જે વ્યવસાય માટે સારી છે. નોંધણી કરાયેલ વ્યવસાયો સંગઠિત વ્યવસાયો સાથે સમાન સ્તરે સ્પર્ધા કરી શકે છે, કારણ કે તેઓ તેમના ગ્રાહકોને જીએસટીના લાભ આપવામાં સક્ષમ હશે. તે વ્યવસાયમાં સરળતા લાવે છે. જીએસટી નોંધણી અન્ય નોંધણી કરાયેલ એકમો સાથે વેપાર કરવાનું સરળ બનાવે છે, કારણ કે બહુવિધ પરોક્ષ કર સત્તાધિકારીઓ સાથે વ્યવહાર કરવાની જરૂર પડતી નથી. તે સરકારી યોજનાઓ સુધી પહોંચ પ્રદાન કરે છે. નોંધણી કરાયેલ વ્યવસાયો વિવિધ સરકારી યોજનાઓ અને લાભ મેળવી શકે છે, જે તેમના વિકાસ અને વિસ્તરણમાં મદદ કરી શકે છે. આવશ્યક અન્ય ફરજિયાત માહિતી છે. સેલરનું ફુલફિલમેન્ટ કવરેજ શું છે? સેલરની સેવા ક્ષમતા વ્યાખ્યાયિત કરવા માટે આ જરૂરી છે. સેલરનો પિન કોડ અને સરનામું લોજિસ્ટિક Seller Network Participant અથવા ઓફ નેટવર્ક લોજિસ્ટિક દ્વારા ઓર્ડર પિકઅપ કરવા માટે આ જરૂરી છે. જો સ્થાનમાં માળખાગત સરનામાનો અભાવ હોય તો અક્ષાંશ અને રેખાંશ અથવા નજીકના લેન્ડમાર્કના સ્વરૂપમાં સ્થાન ડેટા પણ કેપ્ચર કરવો જોઈએ.
તમારા sellers પાસેથી ભેગી કરવા માટેની અન્ય આવશ્યક વિગતોમાં શિપિંગના સમય પર વચન આપેલ અને પરસ્પર સંમતિ, તેઓને વેચવામાં રસ હોય તેવી ચોક્કસ ઉત્પાદન કેટેગરીઓ અને વેચાણ કિંમત સાથે દરેક સ્ટોક કીપિંગ યુનિટ વિશેની વિગતવાર માહિતી, જે ઓનલાઈન કેટલોગ બનાવવા માટે જરૂરી છે. જો તમે આ વિશે વધુ જાણવા માંગતા હો તો કેટલોગ નિર્માણ માટેનો અમારો વિડીયો જુઓ. સેલર વિશે તમારે અન્ય કઈ વિગતો જાણવાની જરૂર છે? શું સેલર પહેલેથી જ ઓનલાઈન વેચાણ કરે છે? જો તેઓ કરતા હોય તો ઈ કોમર્સ પ્રથાઓ સાથેની તેમની પરિચિતતા તાલીમ પ્રક્રિયાને ઝડપી બનાવી શકે છે. ઇન્વેન્ટરી અને કિંમત અપડેટ કરવા માટે સેલરની તાલીમની આવશ્યકતા તપાસો. ઉપલબ્ધતા અને કિંમત પર સાચી માહિતીની ખાતરી કરવા માટે આ જરૂરી છે. ઓર્ડર પ્રોસેસિંગ માટે સેલરની તાલીમની આવશ્યકતા તપાસો. ઓર્ડરની પ્રક્રિયા સરળથી કરવા માટે આ જરૂરી છે. પેકેજિંગ, રિટર્ન્સ, નુકસાન વગેરેને લગતા કમિશન અને ઓપરેશન્સના ખર્ચ વિશે સેલરની સમજ તપાસો. ઓર્ડર પછીની કોઈ સમસ્યાઓ થાય નહીં અને જો થાય તો તેને કેવી રીતે હેન્ડલ કરવી તેની ખાતરી કરવા માટે આ જરૂરી છે. તમામ વ્યવસાયિક ચર્ચાઓ માટે સેલરનું એકલ સંપર્ક બિંદુ કોણ છે, તેમનું નામ, સંપર્ક નંબર અને ઈમેલ. આ માહિતી વૃદ્ધિ અને વ્યવસાય પરની તમામ ચર્ચાઓ માટે છે. ઓપરેશન્સ માટે સેલરનું એકલ સંપર્ક બિંદુ કોણ છે, તેમનું નામ, સંપર્ક નંબર અને ઈમેલ. તેમના લોજિસ્ટિક પિકઅપ, ઓર્ડર પ્રોસેસિંગ વગેરેનું ફોલોઅપ કોણ કરશે? આ માહિતી ઓપરેશન્સનું સંચાલન કરવા અને બાયરની ફરિયાદો માટે જરૂરી છે. સેલરની બેંક વિગતો. રદ કરાયેલ બેંક ચેક તમને ખાતાની તમામ વિગતો પ્રદાન કરે છે. અન્ય વિગતો જેમ કે કેટેગરી, વિશિષ્ટ જરૂરિયાતો, ઉદાહરણ તરીકે સેલરનો F S S A I licence number, ખોરાક અને પીણાના sellers માટે જરૂરી છે. ઈ કોમર્સના નિયમો હેઠળ તમને કોઈપણ ફરિયાદ નિવારણ માટે ઓફિસની સંપર્કની વિગતોની પણ જરૂર પડે છે. અત્યાર સુધી તમે sellers ઓનબોર્ડિંગ પ્રક્રિયાના કેટલાક મુખ્ય પાસાઓ વિશે શીખ્યા. તમારા સેલર્સને કેવી રીતે સમજાવવા અને તેમની ચિંતાઓને કેવી રીતે સંબોધિત કરવી. આ વિડીયોમાં અમે તમને તમારા સેલર્સના ક્લસ્ટરની નોંધણી કરવા અને ઓનબોર્ડ કરવા માટે જરૂરી કેટલીક મહત્વપૂર્ણ વિગતો સમજાવી છે. એકવાર Seller Network Participant પાસે બધી માહિતી હોય તે પછી તેઓ તેણી Seller Network Participant પર તેમની તેણીની નોંધણી કરી અને સેલર માટે ડિજિટલ કેટલોગ નિર્માણ કરીને ઓનબોર્ડ થયેલા સેલર્સ સાથે આગળ વધી શકે છે. અમે આ વિડીયો સમાપ્ત કરીએ તે પહેલા અમે વિનંતી કરીએ છીએ કે તમે નીચેના અસ્વીકરણની સમીક્ષા કરવા માટે થોડો સમય ફાળવો. મહેરબાની કરી અને નોંધ કરો કે તે Seller Network પાર્ટિસિપન્ટની જવાબદારી છે કે તેઓ તેમના sellers પર યોગ્ય ખંતનો ઉપયોગ કરે. Seller Network Participant એ ખાતરી કરવી પડશે કે સેલર પાસે તેમના ઉત્પાદનોને ઓનલાઈન વેચવા માટે તમામ જરૂરી પરમિટો અને લાયસન્સ છે અને સેલર ઓપરેશન્સ દરમિયાન તમામ લાગુ કાયદાઓ અને નિયમોનું પાલન કરે છે.
Seller Network પાર્ટિસિપન્ટે એ પણ સુનિશ્ચિત કરવું પડશે કે તેમના ઓનબોર્ડ થયેલ સેલર દ્વારા સૂચિબદ્ધ ઉત્પાદનોને ઓનલાઈન વેચવાની મંજૂરી છે. છેલ્લે, સેલર લાગુ કાયદા હેઠળ ફરજિયાત હોય તેવી તમામ ઘોષણાઓ અને જાહેરાત કરે છે તેમની ખાતરી કરવાની જવાબદારી Seller Network પાર્ટિસિપન્ટની છે. તેની સાથે અમે ઓનબોર્ડિંગ પર સેલર વિશેની માહિતી અને વિગતો એકત્રિત કરવાના પ્રકરણના અંત પર આવીએ છીએ. આગળનો વિડીયો કેટલોગ નિર્માણ વિશે છે. આમાં Seller Network Participant દ્વારા સેલર વેચવા માગે છે તે ઉત્પાદનોનો ડિજિટલ ડેટાબેઝ નિર્માણ કરવાનો સમાવેશ થાય છે. જો તમે ડિજિટલ કેટલોગ નિર્માણ વિશે વધુ જાણવા માંગતા હો તો તમે આ વિષય પરનો વિડીયો જોઈ શકો છો.